ઓય ઓય,
હું છે પણ ઘડીક મોબાઈલમાં મથવા ન દે આખો દી તો કામે જતા હોય તો મોબાઈલમાં ઘડીક મથવા દે, હઈ હઈ કરતી થોડી આવીશું તો કયું નહીં.
અરે કાલ વાવાઝોડું આવવાનું ને તો બધું ઉપાડી લઈ જવાનું એમ કે, એટલે છે ને બધું હું તો આ બધું મૂકવા જ માંડવાની. તમારે જે કરવું હોય ને એ કરો, પણ મારે તો બધું મૂકી દેવું છે હમણાં કબટમાં. કાલ વાવાઝોડું આવવાનું ને તો બધું ઉપાડી લઈ જવાનું, એટલે મારે તો આ બધું કબટમાં હું તો હકેલીને મૂકી દેવાની. આ ગાદી બાદી ઊભા થાવ, ગાદી ને એવું બધું ઉપર ચડાવવા માંડો. ઊભા થાવ જલ્દી જલ્દી. આ ગોદડા ને ખાટલા ને બધું ઉપર ચડાવવા માંડો બાપા. એ વાવાઝોડું આવવાનું, નદી આવવાની, અરે કેટલો વરસાદ બી આવવાનું. અરે હું તો હમણાં બધું હકેલીને મૂકવા જ માંડવાની.
તું પોરો ખા, તું હું બોલે છે એટલી ઉતાવળથી બોલે છે, મને કઈ સમજાતું નથી. મને કઈક શાંતિથી મોબાઈલમાં મથવા દે. અને તું કે વાવાઝોડું એમ છે? હે?
હા.
વાવાઝોડું?
હા.
અરે તારાથી મોટું કોઈ વાવાઝોડું નથી, એ તો ખબર પડે ને. હું અત્યાર લગી તારી ભેગો રહ્યો, કેવડું મોટું વાવાઝોડા ભેગો હું રહ્યો, અને એ વાવાઝોડું મને કઈ કરી શકે? ક્યાંય કઈ વસ્તુ ચડાવવાની જરૂર નથી. મોટા મોટું વાવાઝોડું તું છો મારા માટે. એટલે પણ ધક્કા મારે મને હવે તું થોડી આવી છે તરત. મોટા મોટું વાવાઝોડું પાછી તો વાવાઝોડું આવે, વાવાઝોડું આવે એટલે હમ રે જમા.
એને કઈ કહેવામાં કોઈ ફાયદો છે નહીં, એટલે મારી રીતે હું તો હકેલીને બધું મૂકવા માંડે. એને કોઈ ફાયદો જ નથી કહેવામાં.